એ લ્યો ગુજરાતની પબ્લિક, ચેનલો રે ચેનલો, લાલ લાલ ચેનલો બરાદર. સ્વાગત છે ફરી એકવાર તમારો આપણી યુટ્યુબ ચેનલમાં ગાઈઝ. ક્યાં જિલ્લા ડાફેડા મારે ડાસુ લઈને.
અહીંયા તો બટા
હાલો, ટ્રેનને કેટલી વાર છે? આ સ્કાર પડી સિંગલની છે ભાઈ.
સ્કાર ને જોતી ભાઈ ગાંઠ જેવી ગાંઠ લાય લઈ લેવી તારું માન.
હા, ભોસડીને હવે હાલે સોદીને મૂકી પડશે. હાલ, કેટલી વાર છે સમીર? અહીંયા જોતો
53 52 50 સેકન્ડ.
53 સેકન્ડ બાકી.
50 સેકન્ડ છે ને, એટલે હું ગાડી લઈને આરે થઈ જાય.
ગાડી લગે બે ભાઈ વહી જાય.
બંધો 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 હેઠે હેઠેના પૂરા ઘરમાં.
બંદો આવ્યો છે, જેલા જવું પડશે હવે.
હા, હેઠેના પૂરા ઘરમાં ગયો.
માય જાય મરી જતો આપણે હું
બાદ હોય મળ્યો સોદીનો બંદો બંદો કરતો કરતો
હતા મને મારતો હતો.
હમણાં વાંકી જ્ઞાન કે મારતો ખુલ્લા મુકામાં આવે, ગાડી મારવા ખુલ્લામાં.
હું ખુલ્લામાં જ હતો,
તે સારું કામ કર્યું.
ટ્રેન પાસે જતો હતો.
કેટલી સેકન્ડ બાકી સમીર?
30 VSS
પછી બીજી ટ્રેન અહીંયા તમે VS જ ગાયન મરાવ ગઈ. દર વખતે જતી જાવ છો લોડો કે કરતા નથી કારવતા નથી.
ચીપ વાળું છે ભાઈ પેલું,
હે
ચીપ વાળું છે પેલું. આ જીતશો તો તમને ચીપ મળશે, ચીપ.
તો તું વયો ગયો અહીંયા.
હા પહોંચી ગયો ને વાલા.
અરે કેટલી બાકી છે?
હજી તો 9 સેકન્ડ, હજી તો અડધી મિનિટ બાકી બચી.
5 સેકન્ડની વાર છે.
ગેંડે 5 સેકન્ડ, અડધી મિનિટ બાકી છે. ટ્રેન આમ તાર વૈયે નહીં રહેતી.
ત્યાં તો 100 મીટરના રેન્જમાં આવી જાય ગાડી લઈને.
ટ્રેન આવી.
બીજી ટ્રેન અહીંયા નથી આવે હો ભાઈબંધ. ક્યાં બીજી ટ્રેન અહીંયા નથી આવે છે?
ટ્રેન આવી ગઈ વૈયે પડું ટ્રેન.
આપણે ત્યાં આપણે ઉતર્યા હતા ત્યાં રેડી, એટલે ડાયરેક્ટ ત્યાં ઉતરશું આપણે.
હા તો વાંધો નહીં. પછી ગેંડ બહાર ના કોઈ train
Drop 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 drop.
ઉપરથી મારે છે તમને.
હા મારે હું ડ્રોપ લોટી લાવું.
હા
ગરજા પડી
ઉપર વાળો ફૂલ ડેમેજ.
ભોસડી એક ગોળી ફોડો ફોડો ત્યાં તો વહી ગયો ટ્રેનમાં.
તેનું ડેમેજ નહીં.
M60 પડી. હાલો મેં આવી ગયો. ગન આપણી યાર મળે ને કલેજા. ટુર્નામેન્ટ લાયક તમે મોટી મોટી ટુર્નામેન્ટની પ્રેક્ટિસ કરતા હો ને તો આ ગન બહુ વધારે પડતી વાપરવા જેવી છે. કેમ કોઈ આવતું નથી ખુલ્લામાં?
અમે ચાર જણાને ખબર પડી ગયા સુધી નહીં કે સ્ટ્રેટેજી રમે છે. સ્ટ્રેટેજી ગેંડમાં ગાલી દે કોઈ નહીં.
પ્લીઝ મેં મેરી શોધીને ને એટલે ગયો, બીજો ગયો, ત્રીજો ગયો.
હાલે બે ગયો.
કોતરા કે એલ ભાઈબાન માથામાં ઠીકો મેલે સમીરિયા લોડા હમણાં.
ઓ યે
મેં કોઈ માર્યા જ નથી. ડેમેજ નથી.
આ છેલ્લું કિલ તો મારું આવ્યું.
એ ઓલાનો આવ્યો.
સાંભળો ને ભાઈ, જોવો ને
ખોટી નો છે પોઝિશન. એને આપણે રમવાનો વ્યવહાર જ નહીં.
ક્યાં. હાલો હાલો આપણે ઉતર્યા હતા અહીંયા. હાલો
ટ્રેન ક્યાં હોય ભાઈ?
હા અહીંયા 1.5 મિનિટમાં બાધે છે બંદા. હાલો એલ શેપની માથે જાઉં છું હાવ ટોચે રેડી. ટ્રેને કોઈ જાતા નહીં, કહું નહીં ક્યાં લગી. બોર્ડની માથે ઉતરવાનું તો યાર, બોર્ડની માથે કવર દી જાય નહીં.
હું ઉતરી ગયો. હા. ક્યાં બંદા ક્યાં?
સિંગલ બંદો સર્કલ બનાવી બેઠો.
અહીં
આ સર્કલ ફૂટ્યું. જેલા જા રસ કર. ડેમેજ છે, ડેમેજ છે. કદા રસ કદા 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 દીધો જેલા
બજે ભાઈ, હેન્ડ પર રહેજો, હેન્ડ પર રહેજો. બરાબર.
જો જો એ ખુલ્લામાં દેખાતો તેમ તો.
ભાઈ બાન આવજો.
સમીર બધા તારી જેમ ન હોય બોર્ડ. સમીર સાહેબ છે હું
ભોસડીના ગ્રેનેડ હોય કે મને તમારે કહેવાય ને એ તારે જવાનું ભાઈ. ગ્રેનેડ હોય હું રમું તારે રે
લૂંટ હું છે. આમાં તો ઓલી પડી છે ફાર્મસ થઈ જાય. સમીર લેવી છે? બંદા હેઠા બાદે
ના ના, ઉપર બાજે, ઉપર ફૂલ ફૂલ
ઉપર ભૂલ ભૂલી હશે.
ફૂલ લે ગયો.
મને ભોસડીના ખબર નથી બહાર નીકળ્યો.
બે દઈ દીધા ભાઈ, પણ ટીમ એલિમિનેટેડ કરી નાખી.
ગયો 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 ગયો.
એ દાયા આ ઓલા પણ મારે અને ભીમા શક્તિમાં માથે ચડે.
ના લેવ ભાઈ બંધ
સમીર ઈ બાજુ જોતો ડિગ્રી SW ની સાઈડમાં જમણો થોડો.
આ બધું ભાઈ
હા
કાંઈ વાંધો નથી, મરી નહીં.
દેખાય એટલે મારવાનો.
મારી ગ્લોલ પડે.
એક ગયો સામે જો ટીક કર્યો આપણે ડબલ્યુ ફીટ
આ તે હેઠે ટીક કર્યું જોઈ દે.
એટલે કહું.
ટાવરની પાસે જો રીવે કરવા જાય સમીર દે.
હા ડાઉન છે, ડાઉન છે, ડેમેજ છે, ડેમેજ છે.
ગ્લોલ ફોડ.
ગાડી કે ભાઈ બંધ ગાડી
જો ઓલે ડિમિત્રી ડિમિત્રી આખી બે નોક છે.
કોક કોક રશ કરો, રશ કરો, કવર દે સમીર.
ફૂલ ડેમેજ.
Thank you.
ઓલા બે થઈ ગયા રીવે ડિમિત્રી હા પછી હેઠે વી જાય એટલે મને નો દેખાણા.
થઈ ગયા રીવે. આ કોણ ગ્લોલ ફોડે ભોસડી તમારી? ઝૈલા બટકું ભરી જાઓ સોદેલના.
હું ઓલા મારતો તો ભાઈ
ટ્રેન આવી
નહીં નહીં યાર
ભાઈ હવે ટ્રેન આવી ગઈ.
ગઈ. હાલો આવું છું.
ઓલો કેટલું મેં
હું આયા છો તમે લૂંટી લ્યો.
લૂંટ હું સધી ગયા. આમાં હું મળે રિવેબલ મળે કે સમીર
હા આમાં ઓલી છે
હજી મારે છે.
તું કવર મારે તમ તું ટ્રેનમાં જઈ ડાયરેક્ટ.
હોઈ ગયો.
મશરૂમ છે ભાઈ, મશરૂમ.
ભલે જે હોય મફતનું મળે ને
હા આન પછી ઓલું છે રિવાઈનું.
અહીંયા
રિવાઈની ટ્રેન ક્યાં આવે છે? છેલ્લી ટ્રેન જ્યાં હશે ને રિવાઈનું હશે.
એવું છે.
હા
હાલો ભાઈ લૂંટ તો થઈ ગઈ છે. આ લોડા મરી ગયો તો ને ભોસડીનો આપણો.
કોણ?
હા
હા એક સુધીને રિવાઈવ ન કરવાનો લોડા ભરત
હાલો એક હારે રસ કરી દો ને. ત્રીજાની એમ ટાઈમ પડી હોય તો મને કહેજો.
બે છે.
આ પછી ખુલ્લામાં નહીં આવે ભાઈબંધ,
અરે ગોઈન પાડના ભાઈ આપણે મશરૂમ જોતું હતું.
ખુલ્લામાં નહીં આવે ભાઈબંધ. સમીર ત્યાં જમણી બાજુ છે એક.
એક હા
હા જમણી બાજુ છે. એક કામ કર, હું કહું પૈસા છે ઉભો રહી જા જમણી બાજુ હાલ.
હમ હમ
હાલો ફૂલ ડેમેજ છે.
જો આ જમી રેખ જમણી બાજુ એક સિંગલ બાકી.
ફૂલ ડેમેજ બરોબર
સધી જાઓ એ લ્યો જઈ ભાઈ બોલ લેવા ગઈ.
એક જ એ બે ગોળીનો બે ગોળી.
ગયો.
સિંગલ જ છે, હું બે છે.
હેડો હેડો ઓલે આવશે હેડો પડે. છેલ્લી ટ્રેનમાં જવાનું ભાઈ જીતો.
આ એસડી એસડી વાય છે કે હું
ના ના
અમે લઈ લીધી
લઈ લીધી?
હા એ થોડી ભાઈ છે. હા છેલ્લી ટ્રેનમાં ભાઈ જવાનું
મેં લઈ જો લે.
અહીંયા
છે.
તારે વાપરવાની છે?
હા અરે
હા તો વાપરીએ. આવડે ને પછી ક્યાં?
આ ટ્રેન આવે ભાઈ આ હેઠે આપણે ઉતર્યા હતા પહેલા ક્યાં ઉતર્યા હતા ત્યાં તે.
બાજુમાં છે.
નહીં નહીં
હા હા
અત્યારે તે આપણે ઉતરાય એ કહેવાય.
બોર્ડની માથે જા સમીર, હું લાલ શેપની માથે જાઉં છું.
હા
રીવાઈ નો આવશો ભાઈ બસ.
જયલા તું ટ્રેનની માથે જા,
હા 3 4 જણા છે.
ટ્રેનની માથે હો. હા ટ્રેનની માથે જા, તમે ટ્રાય કરવી. એ બધા વૈયા જાય કાં. હાલ કોઈ નહીં થાવે એમ પાસે,
ઓલો ડેમેજ છે હેઠે હેઠે વાળો જો ટીક કર્યું.
એનો વાંધો નહીં. નોક છે સમીર ખતમ લેતો ગયો.
હા ઈ કે છે. હા એવો હા ન્યા તો ટ્રેનમાં ઈ જ છે બંદો હતો.
હાલે ભોસડીને સામે વાળો ને સોદેલના અહીંયા તું તર હું લોડ આવે ને કે ચલા બેઠો રે તું હલીમાં ઘડી આવી ગયા.
હા બ્રેક ડાન્સર.
થઈ ગયા ને? વાહ
ગાઈસ લૂંટનું કલેક્શન કરો ને તો જયુભાઈ પાસે ચીકો. લૂંટ કેમ કરવી છે ને તમારે? જયુભાઈની બુઈમાં ગુઈની વધારે ગુ કરતા વધારે લૂંટ પડી હોય.
ભાઈ જોરદાર થઈ ગયો નબળી વાત.
હાલો આ બુયા કરવાની પછી સોજાવ રહેજો ઘડી.
હા રીવાય કાર્ડ મળશે. હાલો એક ગયો
એક ગયો એક ગયો કવરમાં ભાઈબંધ કવરમાં. સમીર ઉભો રહી જજે.
હમ બે ગયા ત્રણ ગયા
હેડો એક જ થઈ જાઓ.
હાલો બારોબાર છે.
પૂરું.
થઈ ગયા વિક્ટરી.
કારા ખતમ થઈ ગયા ભીકોટરી. ઉપરની પત્ની ભાઈ જાય એટલે સમજી જવાનો કે પૂરી રે.
હવે વોઇસ ના મરતા નહીં સુધી.
હવે ઘડીક રહેજો, મારી વાત સાંભળજો. ક્યાં જવું ને નક્કી કરવી.
છેલ્લે મરજો વાંધો નહીં, અત્યારે ન મરતા બરોબર.
પીકની માથે સ્કેનર તો જો ત્રણની અંદર બે વડા સ્કેનર છે.
હમ હમ
પી ગયેલા છે કોઈ પીકમાં?
શાંતિ કોઈ નથી.
હમ
પીકમાં કોઈ છે જ નહીં શોધીને.
ખોફ કાયમ થઈ ગયો રોડા.
આ છે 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 નીચે નીચે ડ્રોપ એ જો લૂંટે લૂંટે ટ્રેનની દિશામાં.
માથે ડ્રોપ ડેમેજ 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 ગયો.
જો
એટલો ડેમેજ હતો.
હું ડ્રોપ લૂંટવા જાઉં ભાઈ, મને ખબર દઈએ.
અચ્છા,
તારે હું લૂંટવું ભોજ નહીં મોદીને
એસવીડી ભાઈ, તો ભાઈ એસવીડી વાય વળે છે ને જલસા પડી જાય ભાઈ. તને જે મારી ખબર નથી. આઉરા આઉરા
હોટલ લઈને ઉપર વહી આવજે.
હું સાઉથના મૂવી બહુ વધારે પડતા જોઈ નાખું, પોતા લઈને એવું,
સાઉથ સાઉથ તો આપણે બહુ છે.
કારણ કે આપણા ઇન્ડસ્ટ્રી વાળા છે ને હવે એમાં રિયલિસ્ટિક કઈ રહ્યું જ નહીં. ના ના કઈ બીજી બધી હો ગળો એક્સ મળે આનાથી વધારે શું છે
આને ગઈનમાં હવા લાગે કઈ ભોજ.
કોક ડબલ્યુ એમ મારે છે.
હા મારે લોડો
સમીર?
હા
હો ગળોલી એક્સમાં M14માં ઓલરેડી 4 નો સ્કોપ આવે.
હા, એવું
બોલ
આજ ખબર પડી તને?
આમાં દેખાડે લાલ મારી પાસે
નહીં.
નથી આવતું.
જોત ખરા યાર.
હા, જોવે ઝૂમ કરી હું બહુ છું તાર માથે ખુલ્લામાં એટલે એડ મારતો
હું મારી ઠીક તો વાંધો ને સાહેબ, તમને કઈ બીજું સંભળાય?
એડ.
અહીંયા ભોજનો અશ્લીલ થતો હતો દાડે ત્યાં સુધી.
હું મળ્યું હું
શીખી ગયો હો આ કોણ ભાગ્યું? ઓરિયલ લઈને ઉડે છે હેઠે.
બે આવ્યા
હું આવો હેઠે.
હાડો સ્પીડ વધારો ને ભાગો. એ મારી પાસે ગ્રેનેડ જ નથી યાર, કાંઈ ગ્રેનેડ નહીં હો સાહેબ. તમારી પાસે
મારા પાસે નથી.
મારી પાસે ગ્રેનેડ એક છે.
તો મને આપી કાઢ. મારી પાસે ઓલો પેડ છે, હું વાપરી. આમાંથી કંઈક મળે તો
હાલે
ત્યાં મેલી દેનું લઈ લે. ક્યાં છો? મેલી દે. Thank you.
Thank you. ને ભાઈ
પહેલાં તો આ M14 ને બધું લૂંટવા હાટું કેટલું બધું ઓલું કરવું પડતું બોલ. આ બધા એટેચમેન્ટ ચડાવવા હાટું બધું સડેલું આ બધું.
હમ
આ ફ્રી ફાયર વાળા કઈ દિશામાં લઈ જાય કે સમજાતું નથી ગાઈજીસ.
એટલું બાળ કરતા ને મળતું
5 કિલ મોન્ટુભાઈના થઈ ગયા છે ભાઈ.
સાર જેવી દિશા.
દિશા તો ભાઈ અમારા સમયમાં હતી. ભીતર ઓલી ધૂળ વાળી દિવાલો આવતી ને એની માથે બે હતા હંગવા હાટું.
મજા મજા આવે.
કારણ કે ઘરે તો ખબર છે મારી કપરી પરિસ્થિતિ, મને મારું સંડાસ યાદ આવી જાય,
શોધીના રોવાનું ચાલુ કરી દે ભોસડી ઇન્ડિયન આઈડલ ઘોડે.
સિમ્પતિ મળે ને એટલે.
રોડો
અરે જયભાઈ રોવાથી અત્યારે છે ને તો ગમે ત્યાં તમે રોવા મળો ને, તમે વાંકમાં હો ને તમે રોવા મળો એટલે તમને સિમ્પતિ મળે, તમને કોઈ મારે નહીં. સિંગલ બંધો
ગેટ ફાટે
હમ
હાલો સીધી જઈ ડ્રોપ બાજુ જાય ભાઈ બન.
કઈ જગ્યાએ
દિશા તરી ટ્રેનમાં છે કોણ ઉપર ભોસડીને સ્કેનર ફોન ને કયો સોદામણને.
હવે ટ્રેન લોડો
હા,
બહુ કાંટ બહુ કાંટ.
મને ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ શોધીના પાળી જાય કે
ક્યાં વહી ગયો લગડો?
હેઠા થશે જાય ન હોય.
હું એ સોંટો છો,
શાંતિ રાખને લોડો.
ગોઠું શું બંધા
જીભડી ફાટી જાય છે ભાઈ તારી.
30 જણા કોઈ જગ્યાએ રીવે કરી
29 ડેમેજ થઈ ગયું.
લાલા મારી પાસે
નહીં
આ લીલા ઘરમાં જ છે લગભગ શોધીનું.
કા પૂરા ઘરમાં
ગાડી ગાડી
ગાડી લીધી, બંધ ઉતરો.
વાયથી ભાઈ આવે બંદો ગાડી વાળો
ગાડી કોઈ હળગેવી નહીં શોધીને. ઉપર ગાડી વાળો ક્યાં છે?
આમ ઉપર ગયો
અરે લોડો એ હળગી હળગી.
આવાલે. હા,
સમીર ઉપર આય, ઉપર આય, પાછળથી પડે સમીર.
બે ટાવરની પાછળ, બે ટાવરની પાછળ, બે ટાવર. હાલો એક ગયો, એક ગયો.
ઉપર વી જેલા અહીંયા બંધા છે, જમણી બાજુ રેવા દે.
હાલો બે ગયા.
પાણી પાસે બંધા છે.
તો ભાગે તે
ગયો. હાલો હવામાં
હાલો ટીમ આઈપોટ.
ડાબી બાજુ ભીમા શક્તિ બાજુ નીકળો, ત્યાં ઓલા બંદા કવર કરી ગયા.
ઓલા ભાઈબંધને મારે, ઓલા ભાઈબંધને મારે.
એને માય જવું છે સોન કવર કરો પેલા.
હા ઝોનમાં જ છે, ઝોનમાં જવું છે આપણે.
ઝોનમાં છે, ઝોનમાં જવું છે. હું બોલે ઈ જો લાગે કાળિયો, એ જોરદાર હોય ધારે રેવાને ખબર ન પડે ને.
એ ભાઈબંધ જોરદાર છે પ્લેયર. હા હારે છે બિચારો.
આ 5 કિલ મોન્ટો ભાઈ કરી ગયા, તમને દયા આવે? મારી પર દયા આવે છે?
ઓ આ લૂટ બોક્સ કેટલા પડ્યા આમ જો.
લોડ બોક્સ નથી શોધીને આવે, ઓલા બધા ખાર ખાઈ ગયા લાગે.
હા પડ્યા લૂટ બોક્સ.
બંધો ગયો ભીમા શક્તિ નીચે બંદા ભાઈ બંધ.
વાહ
ઝાડવે ઝાડવે બહુ લૂંટ પડી હોય,
લગાવો લૂટ બોક્સ જો ખાલી.
લા પેડા
ઝાડવે ઉતરજો, હેડ નો ખાટા કોઈ. જો જો તો ભાગે છે પા હોગળો એક્સ
જો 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 આ બંધો
જો જો એક ગોળી એક ગોળી એક ગોળી સમજ દેજે.
રેડી
એ હું થાય.
ગયો.
રીવે થયો છે એટલે
હા ઓટોમેટિક થઈ ગયો, મારું બગડ્યું ધ્યાન છે.
ટાઈમ બોલે મૂક્યો તો એ બંદો આવતો હશે. જો આ બે ઓલું આવ્યું, મેડિકેટ નું સાઈન આવ્યું હતું.
ગયો. અહીં બંદો જો છે સમીર એક
આયો
રીવે કર્યો, રીવે કર્યો. ગયો
બીજો.
એકાદ હતો. આ ભોજને ઇન્જેક્શન મારી લીધું શોધીને.
અરે બગડી ગયો આપણો
કેવો હેડ, અરે ઇન્જેક્શન મારી લીધું એને
બંદો ઉતરો. આ જય ભાઈ માથે બંદો ઉતરો, આપણી ભાઈ ઉતરો માથે.
ભોસડીને. આવા દે ને તો સમીર ખુલ્લામાં છો, તને ખબર પડે?
જો જો જો
આ સેલો કેમ નાનો થઈ ગયો?
ઓલો લઈ ગયો,
હું ટીની થઈ ગયો.
નાનો તો દેખાય બોલા. આ ટ્રીટમેન્ટ વાય પડી ભાઈ બન.
થઈ ગયો.
ઓલો સધાઈ ગયો. રિવે કરવા જાઉં છું સમીર, ખબર દઈએ કે નહીં કરો?
કન્યા ખારો પ્લેયર છે બિચારો.
ના કરવો જે ભાઈ એ બધા હારા પ્લેયર હતો.
હારે તો
થઈ ગયો એ રિવે, એ ખતમ નહીં થતો એ.
પાછો મરી ગયો બીજો તો.
ઓ અરે ગયો માથે વાળો બંદો છે.
હવે નીકળો અહીંથી.
એક મેડિકેટ આપો.
રિક્ષા પડી, મેડિકેટ ઓલા ઢગલો પડી સમીર લૂટ બોક્સમાં ખૂણાના.
અરે આવો જાઓ.
આ રિક્ષા પડી આવું છે કોઈને?
હા ગાડી પડી બે વાંડો,
હા મારે આવું છે રે.
આગળ બંધો ગાડી હળગા ભોસડીનો સમીર ઉતરતો નહીં.
થાર પડી બે વાંડો છે.
હા આવી ગયો. હેન્ડો છે ભાઈ. ઓલા ભાઈ લઈ ગયો.
ભાઈ ભાઈ માર લેજે
મારીને ભોસડીને મારી નાખ્યો ને
ભયાન પડો
એટલે ગન મુકાઈ ગઈ મેરી.
પડવા બે જલ્દી સોના
તમે નીકળો નીકળો, હું આવી. નીકળો નીકળો નીકળો, હું આવી.
ભોસડી નો કે મરી ગયો આમ સોરી.
ના ના પોર્ટલ નાખી દે ભાઈ, મારી પાસે પોર્ટલ છે.
ઓપનના ઘરમાં આવ્યા
બસ જમણી બાજુ પથ્થર બાજુ રહ્યો ભાઈ, પથ્થર બાજુ ન્યા નો જવાય છે ભાઈ.
હા હા
સમીર ઉતરે છે, એ લોડો પી ગયો છે, એને ભાન નહીં રે ક્યાં જવું છે ભાઈ.
હા બાજી ભાઈ નથી.
પથ્થર રહ્યો. મેડિકલ જોતી છે મારી પાસે ઘણી છે હો, સુપર મોટી ચાલે ઢગલો છે મારી પહેલા સુપર હાલે 2 લાખ હજી મારી પાસે 5 છે.
સુપર દેખા દે માર ભાવ ઝીરો સુપર. બા
હાલ હવે સાહેબ હવે હવે કટી ગયો બુજે. ઓલો ઉતરો ગયો બરોબર છે, લૂંટી લ્યો.
હવે
મેડિકલ જોતી હો જા. સોનો બાંધે, સોનો ધોણી સાહેબ બંધો એક ગોળીનો
ડેમેજ લે ઓલો ગાડી વાળો જો
બંધો ઘર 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 ન્યા ગયો.
બે બંધા અહીંયા છે.
આવો કોણ કિલ સોરા ભોસડીનો ભૂંડો પગ ક્યાં આવે છે?
ગયો ટીમ વાઇપર હવે થઈ.
ઓલા ઘરની માથે બંધા છે ભાઈબંધ. તો અહીંયા પોર્ટલ નાખી રહ્યું તે કે આપણો બંદો અહીંયા લોડો ઉતરો છે.
આપણો એક છે ને મુદળ એક જણો છે.
એટલે અર
એ વન ટાઈમ મારો ને યાર.
કોઈ વન ટાઈમ નહીં મારે જમીન અહીંયા બધા પીકીના છે.
ક્યાં છે બંદો? બંદો ક્યાં? હું માર નાખું રે બોડી બોડી.
બંદો લગભગ અહીંયા ઢાળની હેઠે છે આ બાજુ. ઓ ટકા એટલે માં ક્યાંક છે સોદીનો.
મારો હાલો ફટાફટ, મારી પાસે ટ્રીટમેન્ટ હોય છે.
સોદીનો હવામાં છે કોણ ભોસડીનો દેખાતો જ નથી.
ક્યાં હે?
એ લોડા
મારે
લા લેવ ભાઈ તારે પાસે.
કોની પાસે? મારી પાસે
ના ના
કાળિયા. હાલે મારો કિલ છે, લઈ ગયો ભોસડીનો. બોલ સોનિયા માથે
103 ની શૈલી માર દીધી.
આને એટલે જ નો રમાડ્યા લોડા.
હાલે
સોદીને રમવાનું અત્યારે રમે નહીં.
કેવું માર્યું એસડી બાજુ એટલે 8 કિલ,
એટલે તો બોટિયો છે ભોસડી.
જબરદસ્ત બુયા હો ગળવાળી ગન હતી ભાઈબંધ મારી પાસે.
8 દુ 16 ને 8 દુ 16 ને 6 દુ 12, 12 ને 16.
100 દુ બાર
12 ને હોલ 12 કે બાદુ 24 માં 4 નાખો
અને
એ થઈ 100 એમ
28 થાય.
અરે ઠીક.
જ્યાં નાખો સદીના કકળાટ કરાય બેઠા ગાણે સદીના.
આ જો આયો ભરત મીટર અત્યારે.
આ કોણ છે? ભરત. આ સામે વાળો છે.
હા ના આપણામાં તો ઈ જયભાઈ હારે રહેતો તો ની.
આ ભરત,
તો હું લેવા પાછો બોલ્યો
ભરતભાઈ રમજો. તારે હારે રહેતો છે, તારો ગમી ગયો ને,
હા ને એટલે
એટલે સેપ લે એટલે એમાં કા ના ના
તારો ગમી ગયો ને જઈ
ઓલા મેં બે ને ડેમાં જતો સદીનો કિલ સદી ગઈ વાત નથી.
એ રે જીવણાજી નહીં રે જવા દમયો જમનમાં રાતલડી રોકુરે. સાહેબ તમને કોઈ વનમાં રાતલડી રોકે તો તમે રોકો.
રોકા જાવ ને મને ના પાડે.
એ તેડમાં પાંચ પનોળો એ પ્રેમની ભૂલી રે. મારા સાહેબ નવરાત્રીના સમયમાં ગરબા જવા જવું પડશે યાર, કારણ કે મારા જેવા કલાકારની બધે બહુ કદર છે.
ગરબા જવા જવું પડે ના ના ભોસડી
આ કોકે મને રિલેશન આપી દીધું ભોસડીને.
યા ને લોડાય.
સમીરિયા છે ને મનનો રિલેશન આપતી નો લોડા, અગર બાધવાન થઈ જાય પીકીના.
તાર પાસે હતો જોઈ લે, તું પેલો છો, તું પેલો છો તાર પાસે છે.
આ પોચી નકમાં આવી જવાનો,
તમારી પાસે ફોન હારો છે કર્યા છો ટ્રેન ભાળી ગયો છે ભોસડીનો.
પોચી નકમાં વાલો.
એ જબરદસ્ત રીતે બુયા થાય છે.
હા ફ્રી રિવાઈનું છે, ફ્રી રિવાઈનું છે.
ઈ તે એટલે બધા ન્યા ગયા છે
હા પેલું તે સાવું નો જાવ ભેણ છો જો આમાં દેખાડે.
એવું ક્યાં દેખાડે છે ભાઈ તમને તો? એટલે હા
ભોસડીનો. એના બધું આવડે, લૂંટવાનું બધું આવડશે.
વાહ રે ભાઈ વાહ.
બંદા ક્યાં કઈ રીતે આવે ને એ નહીં ખબર પડે, લૂંટવાનું બધું આવડશે. બંદા આવે છે સમીરે.
હા આવશે તે
વીએસએસ મળી ગઈ મને, વીએસએસ મળી ગઈ,
હું મલ્ટી વિન્ડો માં ઉતરું છું. વિન્ડો એટલે બારી.
એ કવર કરી લેજે.
ભોસડીનો તામાં સદીનો મલ્ટી વિન્ડો મલ્ટી વિન્ડો
ઇંગ્લિશ નો થાય સુધીનો મારી ભાઈ ને હમો ઇંગ્લિશ નો દીકરો થાય.
મને ઇંગ્લિશ આવડે છે, મને ઇંગ્લિશ આવડે છે.
ક્યાં મારે લોડા આમાં શું છે પાક ભોસડીના
બંધો સમીર મલ્ટી વિન્ડો કર્યો અંદર
લાલે ભાઈ બધું
ક્યાં ઉપર નથી આવ્યો.
હા લાડે
એ હામો છે, હામો છે સમીર,
150 જબે 150 ગયો.
દેખાતો નહીં.
હાલો ગયો.
લોડા વડી જાય, બીજા બંદા આવે ને. લે
વાય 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 જબે ઓલી બડી બા
કહું છું કવર કરે છે, કવર કરે છે, પણ હા ભળે તો ને મારી વાત યાર.
ટ્રેનમાં કોઈ એકાદા જાવ ને
આવા દેજે લોડા ટ્રેન.
હાલો એની બુંડી દઈ દીધી છે.
બોલો ભાઈ બંધ ધબડાટી બોલે છે.
લાલ આવે, લાલ આવે ભાઈબંધ,
ગાડી ગાડી
ગાડી કઈ
આવો દે તમે ટ્રેન માં આવો ને યાર, બધા તો કવર આપી શકું યાર.
એને 26
ઓલા ભારતને કે હારે રે ને યાર, અહીંયા રશ કરવા જાય છે.
યાર જ છે ને બિચારા કે ઓલા ડેમેજ હતો. ના ના આ રહ્યો
ગયો મારી પાસે રશ કરવા ગયો કહું છું.
લાલ આવ્યું, લાલ આવ્યું. એન પાસે એન પાસે એન પાસે.
એ ઓલાને સધી ગયો તો ત્યાં જઈને સધી ગયો ઓલાને.
ઓય માન નાખો ટ્રોગન છે.
ભાઈ બંધ જોરદાર છે ભાઈ બંધ. આપણે નબળી વસ્તુ ન હોય.
બીજો બંદો આવ્યો અહીંયા, હું અહીંયા કવર દેવા જાઉં, તમે ટ્રેન કવર કરજો.
હા
રેડી?
બરાબર.
હા તો ભાઈ
આ ઉતરી ગયા.
હું આવીને નતું ક્યાં ઉતરી નહીં ગયો. સોદીના ટ્રેન આવી.
એ બીજાને દઈ દીધો ભોસડીને.
ભાઈ બંધ આવી જાય પાછો ભાઈ ભાઈ બંધ હવે
પણ ટ્રેન પકડો ને, આવું છું 100 મીટરમાં છું કાળિયા.
હા બા 100 મીટર ની અંદર હશે.
સોદીના નહીં આવો રોહો ભાઈ ભોસડી નહીં આવ્યા નથી.
આ એ વાત છે ઓલું.
જય બંધો તો તમાર પાસે ડેમેજ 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 માર નાખો.
એ કાય ટ્રેન ઉતર સમીર, ઉતર સમીર, અગર ટ્રેન લઈ જાય.
ફૂલમ ફૂલ. હા હું કાંઈ કવર કરું ગયો ગયો
એમ એમ દાદા લઈ જાય સોદીના. હું પેલા આવી ગયો ભોસડીના.
અચ્છા ભાઈ, મેં એમાં ક્યાં તમારું કઈ લઈ લીધું યાર?
લઈ લેવાની ક્યાં દે સોદીના પણ એ તમારે ક્યાં ખોદા ગણવા છે?
તે એમપી ભાઈ ગેણ મારવા લીધું તમે. આઈડી મારી પાસવર્ડ ફેરવી નહીં કે હમણાં કાળિયા.
તારી મશીના કાલે ફેરે લે સોદીના.
એક જ બંદો.
ખોદા નો માં તો કહેજે.
હું તમારી ગેણ મેલે, તમે ગોદાની ક્યાં કરો છો?
એનો એક જ બંધો મહિના નાખો એટલે રિવાય કાર્ડ મળી જાય.
અહીંયા પાસે જાવ, એ ખૂણે થોભી ગયો છો. જમણી બાજુ ખૂણો થોભી ગયો સમીરે.
એને ખૂણે શોધી દો ભોસડી.
જો હાલ એક જ ગોળી, એક જ ગોળી. 79 નો હેડ હે,
કેટલી સોદીના ગોળી મારી, એક ગોળી માર્યો નહીં ભોસડીનો.
મેં
કોનો હેડ હેડ બોલ મારો. એ કાળિયા પછી સોચે કે બધું હાસું ન કહેવાનું હોય.
લોડા ભોસડીના એક એક ને ત્રણ મારી સોદીના મેં. લોડો એક ગોળીનો છે.
ક્યાં ટ્રેન આવે છે?
જો પીકમાં વેંડો વૈયો પીકમાં.
19 સેકન્ડમાં આવે.
આ વેંડો આવે છે.
આ તો ત્યાં જાઉં પીકથી ઉપરથી કવર કરવાનો. ઉપર સિંગલ બંદો
અને કે
હેઠે બંધો છે. તો સમીરિયા રખડે બંધો. અહીંયા બંધો છે હેઠે તે બે છે.
પથરાવા હે ને એ બધા ટ્રેન કવર કરીને બેસી જાય.
ટ્રેન કવર કરી ગયા.
હા
આવું છું, આવું છું,
હાણો જો
લે ભાઈ અહીંયા અહીંયા
દેખાતું નહીં સમીર અહીંથી કોઈ.
બે જા
એક તમારી પાછળ નોક છે, બરોબર છે સમીર.
જો ઈ તે હાલ ખતમ.
હાણો આવી જાય આવી જાય.
બે જણા છે અહીંયા.
તું વૈયા આવ્યો.
હું 100 મીટરમાં છું ને,
હા
અલા ક્યાંથી મારે?
અહીંથી પાછળથી મારે જેલે રીવે કરી દે.
મરી ગયો એ.
હું થઈ ગયો યાર. અરે હા નથી નથી પેલા મૈયા એવો
આવી ગયો.
હારું ઓલું બગડ્યું નહીં મારું.
આ પી ગયો લાગે સમીર ગયો.
હા મેં ચાર છે આપણે
રિવાઈવ કાર્ડ,
પીકમાં
ચાર.
રિવાઈવ કાર્ડ
જવાનું કહું છું, પીકના ઘરે બે જણા છે, ત્યાંથી મારશે. આ લોડો ઊભા ઊભા મરી જાય યાર.
ભાઈ આ ખતમ કરી ગયા.
ભોસડીનો ભાઈ
ટ્રેનમાં જતો તો ઉભા ઉભા વાલ
હેડ હટી ગયો ઓલો. વાલે
એવું દાવડે સદીન ભાઈ.
150 ખતમ.
બીજો ગયો.
બે વાગે ભાઈ માની લેવાનો પૈસા.
કાં તું આગળ છે ને?
હું આગળ જવું પડે, મરદ માણસને આગળ જવાનું તો
મારા મરવું નહીં ભાઈ વહેલા. ઓલી દિવાલની પાછળ છે ભોસડીને. બે લઈ લીધા, બે લઈ લીધા હો.
આ રાવા દે બે ગયા.
ઓલા મેપમાં તો કિલ થતા નથી, આમાં કરું કીધું.
છે ને ઓલે ને ધબડા ટેન્ડો આવી જાય, ટ્રેન આવે
જગદી જો અહીં.
એ મારું બગડી ગયું જોઈ.
આ 15 સેકન્ડમાં આવે છે ભાઈ, ક્યાં આવે?
ઓલા પણ જો ઓલા પાછો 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 આપણે શું કહેવાય
એક મિનિટ વાર છે
આ ક્યાં આવે છે ક્યાં ખબર.
આ પ્લા પ્લા શું કે?
પેલા
ધીમા શક્તિમાં.
ના ના ભીમા શક્તિ નથી
ભીમા શક્તિ આગળ છે, ગાડી નથી પડી, ગાડી નથી પડી, આવી ગઈ
અરે કોને અહીંયા આવી ગયા? અહીંયા ઉતરો, અહીંયા ઉતરો.
હું અહીં પહોંચી ગયો.
ગાડી નથી પડી.
તમે પહોંચ્યા?
હા
ઈ ક્યાં લંડ પહોંચી ગયો, ઈ આઘો છે જાય ધગલો. ઓલા ભાઈ મને ખબર ટ્રેન પકડવાની નીકળી હો. આ સહીલો કઈ ટ્રેન લે છે
તું કઈ ટ્રેન લેશો?
મને નહીં ખબર. સમય ત્યાં ટ્રેન આવે છે તો સહેલા તું ક્યાં છો?
હા લે.
એ થાંભોલી પાણી વાળી ટ્રેન પકડે છે.
અર
કાળિયા અહીંયા આવે હો 1 મિનિટ ને 16 સેકન્ડમાં આવી જાય સહેલા તું.
હું આવી ગયા.
સમી ડ્રોપ તેમાં ગયો.
હા
જલા અહીંયા એક ટ્રેન આવે છે, આવી
તાણો આવું છું. ભોસડીને ગાડી ક્યાં નીકળી શોધીને
થોડે મેં તો 100 મીટરના રેન્જમાં આવી જાય. આ ટ્રેન વાળા ભોસડીનો જગ્યા હો મને બાંધવા નથી દેતા ગયા, હું મારા કાબુમાં નથી રહેતો.
અને હમણાં કાબુ દઈ દો.
ગાય અમે કાલ ગયા હતા મોટી એક હોટલમાં જમવા. સર કહીને બોલાવતો હતો મને. મને કે સર આ જોઈએ છે, સર આ જોઈએ છે. તો બિલ આવ્યું ને તે રાઈડ ફાટી ગઈ.
ફોન લઈ ગયો, ફોન લઈ ગયો થઈ ગયો લોડા.
જયુભાઈ લઈ ગયા હતા ગાય, જયુભાઈની દયા હતા કે મને હતી. એ ભોસડીનો છે ને મને ખબર એટલે ગણાવી દે. એ મને કઈ ફેર ન પડે તો હું ખાઈ દઉં, મારે કઈ ફેર ન પડે. ભાઈઓનું ભાઈઓમાં ગણતરી કરવાની એવી જાય તો યાર એ દિવસે જયુભાઈને મરવું જીવવું તું ન કહું પડે ને યાર.
બોલો કોકને મારે
અરે એ જ્ઞાન મરાવે ભાઈ, આપણે હું
એનો ટ્રેન આવે છે.
ચાર એનિમેટેડ
આપણે કવર માર્યો અહીંયા. ગાય હું તમને કહું, એક કંઈક રાજસ્થાની સબ્જી હતી, એક હતી બટર સબ્જી, એક બટેટા સબ્જી, હા પછી એક ઓલી રબડી, એક રબડી હતી, અનલિમિટેડ સમોસા, અનલિમિટેડ શાક, અનલિમિટેડ ચપાતી, રોટી, ઘી વાળી હો, બટર વાળી માદર.
બટર બટર શોધી ના ઘરે ભલે નો ખાતા હોય
ઘરે ભલે ઘી ન ખાતા, ઘરે તેલ લગાડી ખાતા, પણ ન્યા તો મારે એકચ્યુઅલી બટર જોઈશે. બટર વગર મને ના જમે. આ કોણ ગાડી લઈને આવ્યું?
આપણા જ છે.
આપણો છે.
મને ગોળ જોવે ગાય, મને ગોળ જોવે, બટર જોવે, આખો આખો જયુબેન જોવે મોઢામાં વગેરે વગેરે.
હા એનો ત્રણ જણા છે આપણે. ફફડાટી બોલાવી દો એટલે ઓલું મળી જાય.
ઇન્હેલર
ચાલો પરમાનન્ટ હો ભાઈ.
150.
એક દોડીને આવે જમણી બાજુ, આ લેને હું જતી એવી હેઠો ઉતરી ગયો કે ઉપર જ છે.
હા એ એને 150 ગયો.
ભોજનો ચાલક બોલતા હે.
ઓય 150 બરાટી ગયો. 150 ગયો.
હા જો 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 જો
આ ગ્લોલ પાસે સિંગલ.
એક જ વજો, એક જ વજો. મારો મારો મારો.
ભાઈ ભાઈ ધન્નો ભાઈ, ધન્નો ધન્નો ભાઈ.
આમ તો છે ભાઈ
બરોબર છે.
કાલે હોય કે ગેણ કરી ગયો પણ
મરી ગયા.
આપણે હોય એટલે પૂરો જોઈ હું તો મરી ગયો યાર. એ મારો જીવ આપી દીધો.
તો આવી ગયા ને બધા, એ મોટી વાત છે જોયું ભાઈ.
કેન પા
આ ક્યાં જવું છે?
હવે ક્યાં જવું હવે? કઈ
સકડા માથે રીવે કે સરખા?
સકડા માથે જાય વેંડો
ના ના, આ ઉતરે છે બંધો ને.
ન્યા જાવું વેંડો ને.
ચકડે માથે ઉતરે ના, નીચે ઉતરો યાર.
હા
ભીમા શક્તિમાં ચાલો
હા, સકડા માથે ઉતરે.
માથે છે યાર.
હું મારતો વાંડો
તો હું આવું હાલો.
હું મારતો
કેમ પણ રમે જોયું ભાઈ.
અરે
સકડે જો હેઠે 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 બાંધે ભીમા શક્તિમાં.
સારા સાર બોલાય ઉતરા
ભાઈ બંને ખબર પડે રોડા હારે રે તારી જેમ
કયો ભોસડીનો હેઠે હાલો, હેઠે હાલો, હેઠે હાલો.
કેમ પણ હું તો હું તાર બ્લડ નહીં રે જોજે
કોને કીધું નો? આ રહ્યું.
જમે તો તોય તમને રેવેશ મળશે.
હશે બ્લડ છે ભાઈ બન.
ઘણું છે.
Quadra takedown.
નાગો કરી પડવાના. એકો કિલ લઈ ગયો કે આવ્યું? આ સિંગલ કિલ તો આવ્યું, માઇન્ડ તો એક ગયું.
એમાં ઓરિયન છે હેન્ડો.
ઓરિયન છે
ઓરિયાની ગેંડ મારમાં ઓલા પણ બંદા છે.
અને આ અત્યારે કહું છું
આ બંદો માર પાસે આવ્યો.
તારી પાસે ક્યાં ઉપર આવ્યો સમીર?
અહીંયા અહીંયા હા
મારી કે જય ભાઈ રહ્યો રહ્યો જય ભાઈ રહેજો, રસ નો કરતા.
બે સેવી માને. અરે મારે આને ક્યાં ગયો ઓલો?
ભારત છે ને માર્યો.
હા લે મારે સી બી આમાં ફાઇટ કરે છે.
આ બંદો ઉતરે
બાયલા ખતમ નો કરે.
ગયો બંદો. સમીર બોલ્યો જય ભાઈ લાલ આવે.
હા
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કવર કર.
ને બીજો આવ્યો
રીવે કરે. જય ભાઈ બહાર આવ્યો. એડલ્યું માટી જોકો. એ આ તો ભૂંડી મારે.
એન્ડ પછી સિંગલ બંધો છે. બે થઈ ગયા એન પાસે
આ ગાયણ ફાટી ગઈ. સમીર શાંતિ રેકડી
તો હેઠ ગયો
તમે બધાને ઘરની માથે બંધો છે માન્ય.
નથી દેખાતો યાર ભાઈ. અને મને એક બંદો મારે છે આખીથી.
નજીક પર દેખલું.
અરે એમ તો મરી નહીં, પર મને કવરમાં છું. કવર ફાડી નાખ્યો ભાઈ બને.
ए हेलो भाई, डर रहा है क्या?
એટલે બીજો આવી ગયો. હવે શું કરું? આ બધી બાજુ હલવાઈ ગયો
એ ગોળી નતો માથે છોડનો. હું હાલો હું આવી ગયો પાછો.
આ હામો બંધો વીણે છે.
હું. હેઠે જાઉં છું. ગાયણ ફાટી ગઈ મારી.
એમાં રીવે કરો ભોસડી મરી ગયો સદીના મોટા હોય.
ગયો હાલો એ સમે તું મરી ગયો છો તો
હા,
ચાલે સૌથી પહેલા બોલો
તારી મશીન હાડ બોલ તો ખરા. રીવા કરે એમ એમ બોલો રીવા બોલો મળ્યું થી
એ નો મળ્યું.
એ નો મળ્યો એમ
કેમ
મોટી આટો નથી એમ.
જો ને
તે મને આપણને મળ્યું છે ભાઈ? આપણી પાસે છે.
હા, હું તો મરી ગયો, પાછા આવી ગયો ને આજે તો.
તમને મળ્યું? મને નો મળ્યું.
I need
બધાનું છે ઘરના વાળા કહેતા છે. હારે આવો ને, હારે આવો ને યાર.
વીણવા વીણવા
એ ભોસડીને મારી લીધો. ઓલા ભરત એ મારે રીવા મળશે, રીવા મળશે.
મર મર ભરતની ગાંડ મારતો મર. હવે હું અહીંથી ભાગું છું. હવે મારે અહીં રહેવામાં હારા વાર નથી.
અરે લૂંટની પત્તર શોધી નાખી.
ભીમા શક્તિની ઢાલની માથે બંધા છે યાર.
હા,
ઢગલો બંધા ભાઈ. સાહેબ પરમાનન્ટ કવરમાં રહેશે. જ્યાં જવું હોય ત્યાં તાર
ભાઈ ભોસડી નો કે મરી ગયો શોધી.
ગયો.
અહીંયા ખાતો
ખતમ છે.
Rampage.
એ ભૂરા ઘરમાં સિંગલ બંધો.
લેજો એક મિનિટ, ઘરે ફોન આવી ગયો.
સમીર એક ગોળી.
આવ્યો હાલો.
અહીંયા
લાલા મારી બેન
હા
ના, હા, આવ્યો આવ્યો. ઉપર ઓલા રિવે કરી લઉં. થઈ ગયો રિવે. ઈ ગયો.
એક ગોળી, એક ગોળી
હાલ આવ્યો, ભડકો આવ્યો.
ગયો. એસડી એ રીવા કર સમીર, રીવા કર, રીવા કર.
એક ભાઈ બના ઘરની માથે ચડી જાવ.
ગ્લુ નાખ, ગ્લુ નાખ દેજે. ગ્લુ ફોડ છે, ફોડા છે, ગ્લુ નાખ છે.
હા
Thanks.
સાહેબ ભાન નથી. એસડી વાય પડી હતી તે હું કામ લીધી?
હા,
તું બીજી ગન નતો વાપરતો?
મારે સ્કાર હતી, હું ઉતરો તો એની હાથમાં.
અંદર વી, અંદર વી, અંદર વી. પેલા સાહેબ પર કવરમાં રહેજો. લોન્ચ પર છે મારી પાસે, વિયા જવું આપણે તમ તારે.
ઘરે છું અહીંયા.
હલતા નીકળી કઈ રીવે કરવા આવે ને સીધી કાઢજો. મેં બખામ બેસી જાઉં તે દિન જેમ. હાલો એલ શેપે જવું છે?
ના એક બંદો છે
એલ શેપે હાલો, એલ શેપે હાલો.
લા લેવ, લા લે.
એ લંબો થશે દાય ગયા. કવર કરજો. એવું ઉતરશે, ઉતરશે.
ભલે ઉતર
ગ્લુ પૂરી માર પાસે.
ભાઈ.
બંદો માથે છે.
હું ખબર કાંઈ કરો યાર, કાંઈ કરો.
લા લેવ, લા અહીંયા કંઈક હશે. લે ઇન્જેક્શન.
ઇન્જેક્શન તારી મશીન ઇન્જેક્શન મારો બરાબર.
મારી પાટી રહી કાંઈ જોઈ શકો મારી સિચ્યુએશન.
માર પાસે ગ્લુ નથી.
સમીર હા, મેં બંદો છે ને મારવા જાઉં છો, દાય સડી ગઈ છે.
કયો?
એક બંદો છે અમે જમણી બાજુ. જો ગાડી લીધી આવો તો.
હાલ
Help me.
પાછા ઓલા ભરતને રિવાય થાય કીધું.
ના ના ના, ગાડી હલકે.
હાલ ફટી લે ગયો.
ઓ બધું લાલ તું કઈ રીતે એમને સોટી ગયું મને ખબર નહીં તો હજે ખરેખર.
Help me.
એટલે ભાઈ ભરતને રિવાય કીધું.
ના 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 સૈલા
ઈ મીટર છે.
સમીર ગ્લો જોતી હોય તો ઓલા માટો મારતા.
હા, ન્યા જવા
મારી પાસે જે લોન્ચ Pad પડ્યું છે આપણી પાસે જરૂર પડે કે છે ઘા કરી દઉં.
Need money for items.
આ ત્રણ થઈ ગઈ ગ્લુ વાળા પર તો ભાગે તે.
બંદો આવ્યો, જાવા દે, જાવા દે.
હા,
ઉપર બંદા ઢગલો છે. ઓલો પર મને પથ્થર કવર કરવો પડશે સમીર આપણે.
હેડો
હમ
હાલો ગાઈસ ફરી એકવાર ઈ જ સિચ્યુએશન ને ઈ જ જગ્યા. અને હવે જોઈએ બુયા થાય છે કે નહીં.
22 જણા જીવે છે ભણવા.
ભાઈ જડા જીવે
22 જણા જીવો. પથ્થર બંધા છે સમીર.
તો
જમણી બાજુ બાથે
છે. હેઠ હેઠ હેઠ.
એક ગયો.
બરોબર.
અહીંયા રે સમીર, ઘડીક ઘડીક અહીંયા રે.
પથ્થર ભાઈ કામ કરો.
હા,
ઓલા ને ભૂલ ભૂલિયા જમણી બાજુ ભૂરા ઘરમાં બંધા છે.
ભૂરા.
સો ડેમેજ ખાય. આ પેટો પપે
હા,
પેટો સમીર જાતો
આ ભાઈ ગ્લો લાગી દે ભાઈ મને.
અરે આવ્યો આવ્યો.
બરોબર છે. અહીંયા મરી ગયો.
કવર રખાય ને સમીર આરો.
હોદ
ગ્લુ વાળા નાખી
કાંઈ વાંધો ના, રિવે કરો પૂજા.
અલે કશેક નહીં દીધો.
આ જો ને ઠેવાળો.
ભરત પાછો માથે ચડી ગયો છે. પેલો
જો બંધ હોય, બંધ હોય, આન માહે
ગયો એ કવરમાં છે. રેવા દે સમીર, ઉપર ઓલો કવર આપે પીળા કપડા વાળો ગાંડો ડેમેજ.
બોલો ને ઉભો રે.
રેવા દે સમીર, સમીર રેવા દે.
I need equipment.
ખુલ્લા માં, ખુલ્લા માં બધા ખતા ઓછા થવા દે થોડા.
હા રે, હા આવ્યો.
આ જે ઓલું છે ને આ થાંભલા પાછળ એક સિંગલ બંદો છે.
10 થઈ ગયા. ઉભો રે, ઓલા પણ નેટ નાખું
આપણે મસ્ત કવરમાં છે. નેટ બગાડવા નહોતો યાર.
ઘણા એ
આપણી પાસે એવું નથી લાગતું.
આપણી પાસે આવ્યો હતો ને, આપણે કવરમાં
એ ભાઈમાન આવડે તો ભેરું થઈ જાય. આવ્યો ને આ બાજુ સમાધાન કરી આવો.
હાલ ફૂટ છે હજી છે તમને મારા
પેલો ભાઈ બંધ મરી જવાનો પછી.
સમી કવર મારે છે, નેડ નાખે છે પણ એનો વાંધો નહીં.
એક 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 તેવી નેડી.
કવર મારે લોડા તું
સોય જો ભાઈ ભાઈ ભોસડીના નીરાજે રે ને રોડા
પણ નથી સમજતો યાર, હું કરું જઈલા? બેહીન મારવી અને એ બેહીન મારવી છે તો M60 લઈ લે લોડા.
હું ગોથીને મારતો હતો.
એટલે જઈલા ભાળવી બેઠો બેઠો નોંધ મારતો યાર.
સોદીના ખોટું બોલે લોડા, અમે ખોટા તું ખોટું ભોસડી. હાલે આપણો આવી ગયો.
એ ભારતને કે હારે માય કોણ કે તો ખરા જઈલા.
અરે ભાઈ સાથ में हो जा, उधर किधर जा रहा है तेरी माँ की चूत साला, साथ में हो जा।
હળગી જવાની ગાડી અને ગયો ગયો ગયો, ગાડી હળગી જાય.
એટલે લેવું.
ક્રિમિનલ છે ગોલ્ડ
કવર તૈયાર હશે, ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે ને કે હા હવે રશ કરશે તે તૈયાર હશે.
ડેમેજ
ગયો,
60 જણા છે.
એક ના દઈ દીધો.
એક ગ્લુ વાલી પાછળ છે, વ્હાઈટ ગ્લુ વાલી પાછળ,
ડેમેજ ડેમેજ ડેમેજ.
ગયો,
ગ્લુ વાલી પાછળ છે ભાઈ બંધ.
ભલે ભલે તૈયાર હશે ભાઈ, ટેન્શનની વાત નહીં.
હા
સમી ગ્રેનેડ નાખો રે,
એને મારી નાખો એટલે વાર્તા પૂરી થઈ જાય.
હા, એનો આવ્યો 66 નેડી.
સન હામો ગ્લુ નાખ્યો.
અડશે ગ્રેનેડ. સમી ગ્લુ તો ફોડે એ ફોસડી ના ગ્લુ નાખ
હા હા, ફૂટે ફૂટે છે જો આઈડી.
રિયો
સોદેલ નો
કેટલી મારી જાને યાર, ફોડતો હોય તો હાર વાર.
ખતમ તો લે, ખતમ તો લે.
રિયો ઓલા મારી નાખે.
હા
રીવે કરી દે ઓલો જે રિપેર કરશે તારે બે
બતા. હા લે,
હાલો બે તો મુદળ બે ત્રણ બંને બે બંદા
નથી.
અંદર અંદર બાધે. સમીર ઉપર જા, જમણી બાજુ ઉપર જા.
એ અંદર 100ની બાજુ નથી ભાઈ બંધ.
અરે અહીંયા બંધો છે, ખુલ્લો છે, સમીર જોતો દેખાય છે.
ઉપર અહીંયા જાઓ.
100 દેખા ભાઈ બંધ મળે ન્યા ક્યાં મારવાનું નથી બોલો.
ગયો ક્રિમિનલ ગયો,
બીજા
આઈ જો સાડવે રે, સાડવે રે માર
ને ને નાખું છું, તૈયારી છે.
મેડી કરું છું.
ભાઈ. મુદળ બે જણા બજામાં મેળી વેડી ન મારવાની
સમીર રચો રચો રચો, થોડો ડેમેજ છે સમીર, જોજો લોન્ચર નાખે.
હા, ડેમેજ છે. ગયો.
ગેન જેવું.
લાલચ માર્યું છે ગાઈસ.
હા
માંડ માંડ ગુજા કર્યો કરે કરતો તારો ભાઈ કેવું રમી જો યાર,
હા સદીનો નો હાલે.
એમ આઈવી
નો હાલે ને.
નો હાલે.
4.
ઓ my God, જબરદસ્ત બુયા કરી છે કે જામી ગઈ જામી. ક્રિમિનલ હોય ક્રિમિનલ હોય, મોન્ટી બાના બ્રો ક્રિમિનલ આમ કોઈની તાકાત નથી કે તાગીએ કે. ગેમ પ્લે બહુ જોરદાર છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બનેલો ચેનલની અંદર ઢીલા.